નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાંથી હદપાર કરેલ હોવા છતાં વગર પરવાનગી વડોદરા શહેરમાં આવનાર સંદીપ ઉર્ફે સાકાલ મહેશભાઈ વણકર, રહેઠાણ સનફાર્મા રોડ, વડોદરાને શોધી કાઢતી વડોદરા શહેર એસઓજીની ટીમ. એસઓજી ટીમના police sub inspector PR Banga સ્ટાફના માણસો સાથે હદપાર કરવામાં આવેલ ઇસમોને ચેક કરવાની કામગીરી માટે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ જવાબભાઈ નાઓને બાતમી હકીકત મળેલ છે. બ્લોક નંબર 6, રૂમ નંબર 31, સાંઈ દર્શન હુડાના મકાનમાં સનફાર્મા રોડ, વડોદરા શહેરમાં રહેતો સંદીપ ઉર્ફે સાકાલ વણકર નાઓને વડોદરા શહેરમાંથી તડીપાર હોવા છતાં તે પોતાના ઘરે આવેલ છે અને હાલમાં સાંઈ દર્શન ઉડાના મકાનનો ગેટ પાસે ઊભો છે. જે હકીકતને આધારે બાતમી વાળી જગ્યાએ તપાસ કરતા સંદીપ ઉર્ફે સાકાલ મહેશભાઈ વણકર નાઓ મળી આવતા સદરી ઇસમને વડોદરા શહેરમાં પ્રવેશ કરવા માટે કોઈ અધિકૃત અધિકારીશ્રીઓની પરવાનગી મેળવેલ છે કે કેમ બાબતે પૂછતા નહીં હોવાનું જણાવેલ, જેથી સદરી ઇસમે પોતે હદપાર હોવાનું જાણવા છતાં વડોદરા શહેરમાં પ્રવેશ કરી મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઈ ડિવિઝન વડોદરા શહેરનાઓની કચેરીના તડીપાર હુકમ ગુપ્ત જાવક નંબર 14મી 2023 હુકમને આધારે 2 વર્ષ સુધી વડોદરા શહેરમાંથી હદપાર કરેલ, જે આધારે એસઓજીએ સદર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે વધુ તપાસ માટે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ.